નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા 17 ગામોના કુલ 88 કિલોમીટરના રસ્તાઓની મંજૂરીની મોહર મારી દેવામાં આવી છે. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતને પગલે ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા છોટાઉદેપુર વિધાનસભામાં અંદાજિત 40.40 કરોડના રોડના કામની મંજૂરી આપી દેવામાં આવી છે. રાજેન્દ્રસિંહ રાઠવાએ ગામ લોકોને પડતી અગવડ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી હતી. આ માંગણીની હકારાત્મક રજૂઆત કરાતા મુખ્યમંત્રીએ તમામ રોડ અને રસ્તાઓને મંજૂરી આપી છે. કુલ 88 કિલોમીટર જેટલા અલગ અલગ ગામોને જોડતા માર્ગની રકમ 40 કરોડ 40 લાખ જેટલી થવા જાય છે. આ રસ્તાઓ છોટાઉદેપુર વિધાનસભાના અલગ અલગ ગામોને જોડતા રસ્તાઓ છે, જેમાં સૌથી લાંબો એ વચલી ભીતથી મોટી ખાંડી સુધીનો રસ્તો છે, જેની લંબાઈ 18 કિલોમીટરની છે, જ્યારે સૌથી નાનો રસ્તો એ અડધા કિલોમીટરનો છે અને આ રોડનું કાર્ય ટૂંક જ સમયમાં શરૂ થશે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.